ગુજરાતમાં અવારનવાર ભાજપના નેતાઓ, સાંસદો અને ધારાસભ્ય એવું કહેતા હોય છે કે ગુજરાતના ખૂણે ખૂણે વિકાસ થયો છે, પરંતુ ક્યાંક આ નેતાઓએ કોઈક વખત છોટાઉદેપુરના એવા વિસ્તારની મુલાકાત લેવાની જરૂર છે કે જ્યાં લોકો રોડ રસ્તાને કારણે મોતને ભેટતા હોય છે. છોટાઉદેપુરમાં અવારનવાર એવા કિસ્સાઓ સામે આવતા હોય છે કે જેમાં સ્ત્રીઓ હોય છે એ લોકોને પ્રસૂતિની પીડા ઉપડતી હોય છે, પરંતુ તે લોકોની પાસે સારા રોડ રસ્તા ન હોય એટલા જ માટે તે લોકો ક્યાં તો હોસ્પિટલ જતા સમયે મોતને ભેટતા હોય છે અથવા તો પછી બાળક હોય છે એ લોકો જીવ ગુમાવતા હોય છે. આજે છોટાઉદેપુરમાંથી વધુ એક એવો જ કિસ્સો સામે આવ્યો છે કે જેના વિશે આજે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છોટાઉદેપુરની આસપાસ જેટલા પણ વિસ્તારો આવેલા છે એ વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક વિકાસને લઈને છેલ્લા ઘણા સમયથી અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યાંના લોકો છે એ લોકો અવારનવાર તંત્રને રોડ રસ્તાને લઈને ઘણી બધી વખતે રજૂઆત કરતા હોય છે, તેમ છતાં પણ તંત્ર હંમેશા આંખ આડા કાન કરતું હોય છે. ત્યારે ફરી એક વખત છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાની આવી જ એક ઘટના સામે આવી છે કે જેમાં સગર્ભા મહિલા છે તેને પ્રસૂતિની પીડા ઉપડી હતી, એ બાદ તેને ઝોલીમાં નાખીને દવાખાને લઈ જવામાં આવી હતી અને જ્યારે તેમને વડોદરા રિફર કરવામાં આવ્યા હતા એ જ સમયે વચ્ચે તે મોતને ભેટ્યા હતા. હવે આજે બાળક અને માતાનું મોત થયું છે એનું જવાબદાર કોણ તેવા સવાલો છે તે ત્યાંના લોકો પૂછી રહ્યા છે. આ જ વિષયને લઈને અમારા સંવાદદાતાએ ત્યાંના લોકોની સાથે વાતચીત કરી હતી. એ સમયે લોકોએ શું કહ્યું હતું સૌથી પહેલા તો તે સાંભળીએ.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાનું તુરખેડા ગામ ફરી એકવાર દ્રશ્યો સામે આવ્યા છે, જે મહિલાને પ્રસૂતિ માટે પીડા ઉપડી અને મહિલાને જોડીમાં નાખીને 5 કિલોમીટર સુધી લાવવી પડી. કેમ કે જે પ્રકારે અહીંયા આ અંતરિયાળ વિસ્તાર છે, જોઈ શકાય છે દ્રશ્યમાં કે આ ડુંગરાળ વિસ્તાર છે. અહીંયા જે રોડ રસ્તાની વર્ષોથી લોકો માંગ કરી રહ્યા છે, ત્યારે અહીંયા થોડા તો રસ્તા મંજૂર થયા, પરંતુ અનેક જે ફળિયા છે, ફળિયા સાથે કનેક્ટિવિટી જે છે તે હજુ સુધી આ રસ્તાઓની કનેક્ટિવિટી જોડાઈ નથી. કેમ કે જે પ્રકારે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે, લોકોને ચાલતા ચાલતા 5-5 કિલોમીટર સુધી જોડીમાં નાખીને મહિલાઓને 108 સુધી પહોંચાડવાની હોય છે. ત્યારે ફરી એકવાર મહિલાનો જીવ ગયો છે, ત્યારે નિર્ભય ન્યૂઝની ટીમ પહોંચી છે તુરખેડા ગામે. ત્યારે આપણા સાથે કેટલાક લોકો છે, તેમના પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે વારંવાર મહિલાઓ, એટલે કે ગયા વર્ષે પણ એક મહિલાનો જીવ ગયો અને ગઈકાલે પણ એક મહિલાનો જીવ ગયો, શું કહેશો?
જીવ ગયો છે તો એના અમે આ રોડના અભાવના ના જ કારણે થાય છે કહેવાય એમ. કેમ કે 108 પહોંચી નહીં શકે.
અને 108 પહોંચવાની, 108ને ફોન કરવો હોય તો એ પણ 2 કિલોમીટર ટેકરા પર આવવું પડે તો એનો નેટવર્ક પકડાય, પછી ફોન થાય. ત્યાં સુધી પ્રસ્તુતાને કંઈક પીડા પડી તો કંઈ એનું મૃત્યુ બી થઈ જાય કહેવાય એમ. તો એના કારણે જ આવું થાય છે એમ. નહીં તો ટાવરની સુવિધા, નહીં તો રોડની સુવિધા, નહીં તો આરોગ્યની સુવિધા. હવે અમારા લોકો હવે કેટલા મહિના થયા છે એ બી નહીં ખબર પડે લોકોને. હવે કેમ કે આરોગ્યવાળા આવતા હોય મહિને મહિને કે 15 દિવસે કે મહિને આવતા હોય તો બી સારું રહે. તે એ લોકો વર્ષમાં કે 2 વર્ષમાં બી આંટો નહીં મારતા એમ. તો એ લોકોને શું ખબર પડે પછી? કેમ કે અચાનક પેલો પીડાવ પડે તો પછી એ લોકો ગભરાય, પછી જોડીમાં નાખીને પછી ખડલા તો ખડલા સુધી, કાં તો સાવદા તો સાવદા ફળિયા પેલું કુડબી બાજુ લઈ જવું પડે ને, તો એનો નિરાકાર આવી શકે, તો ત્યાં સુધી 108 આવી શકે. બાકી ત્યાં સુધી તો આ 108 આવવાની જ નહીં એમ.
સરકાર તો એવું કહે છે કે અમે રસ્તાઓ મંજૂર કરી આપ્યા.
રસ્તા મંજૂર કરી આપ્યા હશે પણ એ બનેલા હોવું જોઈએ ને. કેમ કે આ દેખાય છે તો સર તમે બી આવ્યા છે, એ રસ્તે આવ્યા છે, તમારી ગાડી જ અહીંયા ખડી ઊભી થઈ ગઈ છે કે તમે બી ચાલતા જાવ છો, તમે જોઈ રહેલા છે, એમાં કંઈ રસ્તો બનેલો નથી, ખાલી આ માટી મેન્ટલ જેવું દેખાય છે. કેમ કે વહેલી તકે રોડ બની જાય તો સૌથી સારો એમ. સરકાર
બિલકુલ, જે પ્રકારે લોકો જે છે તે લોકો સરકાર જોડે માંગ કરી રહ્યા છે કે વહેલી તકે રસ્તા મંજૂર કરી આપે. અન્ય પણ જે છે યુવાન, એમના સાથે આપણે વાત કરીશું. કેટલા એવા ફળિયા છે કે જ્યાં લોકો મુશ્કેલીઓ વેઠી રહ્યા છે?
એવા તો બહુ બહુ પડ્યા છે. એવા તો તુરખેડામાં એક ગઈ સાલે એવી ઘટના બની હતી, આ સમયમાં એક બની તે એક મહિલા ગઈ સાલે એક મયત થયો હતો. આ સાલમાં હવે બે થઈ ગયા છે. એટલે રોડના હિસાબે જ, કેમ કે 108 આવી નહીં શકતી. રસ્તાનો તો વાત છે પણ રસ્તા તો બની નહીં હરખી રીતે. રસ્તા બનેલા તો 108 તાત્કાલિક આવી જાય તો પછી આટલી આવી ઘટના ના બની શકે, અમારું કહેવાનું.
તો બીજી શું માંગ કરી રહ્યા છો તમે?
અમારે એ જ તકલીફ છે કે રસ્તો આ ફળિયે ફળિયે રસ્તો થઈ જાય તો પછી આટલી તકલીફ અમારે ના પડવું જોઈએ. આ તકલીફ પડે જ નહીં અમારી.
બિલકુલ, જે પ્રકારે લોકો જે છે જણાવી રહ્યા છે, પોતાની દુઃખ અને પીડા જણાવી રહ્યા છે કે અમને રસ્તો બનાવી આપો, એક જ માંગ છે. ત્યારે અન્ય પણ એક યુવાન છે, તેમના સાથે આપણે વાત કરીશું કે જે પ્રકારે આ ગઈકાલે એક મહિલાનો જીવ ગયો છે, કેમ કે લોકો એવું જ કહી રહ્યા છે કે લોકચર્ચાઓ એવી ચાલી રહી છે કે ભાઈ રસ્તાના અભાવે જ થઈ રહ્યું છે. તો વારંવાર આ ગઈ સાલે બી એક ઘટના બની, મહિલાનો જીવ ગયો અને આ ફરી એક મહિલાનો જીવ ગયો, તો શું છે એમ લોકો શું કહી રહ્યા છે?
જે તે સરકારમાં, જે હાલમાં સરકારમાં જે લાગતું હોય છે, આમાં ગ્રાન્ટ ફળવાઈ ગયેલા એવી રીતે પણ વાત થઈ હતી વચ્ચે. એટલે ગઈ સાલ જેમ મૃત્યુ થયું પ્રસ્તુતાનું, એ વખતે વાત થઈ હતી આટલા કરોડનો આ રસ્તો મંજૂર થઈ ગયો છે, એને ચાલુ જ થઈ ગયો છે, તે જ દિવસે ગાડી પણ આવી ગઈ હતી. તો એવી રીતે બધાને ખુશ કરી દીધા હતા, હવે રસ્તો બની ગયો, આવી તકલીફ નહીં પડે, આવી બહેનો મૃત્યુ થાય છે પ્રસ્તુતાના ટાઈમ એ રીતે ન બને, એવું બધું થયું હતું. પણ હવે ત્યાં તો આ રીતનું પ્રસ્તુતાની વાત કરીએ છીએ, પણ કોઈકનું સાપ ડસ્યો કે વાઘ મગર જે પકડ્યો હોય, જંગલમાં જતા પડી જવાયું હોય, જે તે પરંતુ ઘણા એવું બને છે, પણ આવું રેકોર્ડિંગમાં નહીં આવતું, કેમ કે અમે આપતા નથી. આવી રીતે સલાહ લઈ જોડી બાંધીને લઈ આવીએ છીએ, જે રીતે બાઇક પર લઈ આવી છે, આ રીતનું અમે આરોગ્ય સુધી પહોંચાડી દઈએ છીએ. અને આ તો આવી રીતનું થઈ જ જાય પછી જ આ લોકો જાગૃત આવી રીતે વાત કરે છે. બાકી એવા ઘણા બનાવ બનાવે છે. આ બધા જ બનાવ રસ્તાનો અભાવે બનાવે છે. અને રસ્તા જે તે કાગળમાં હશે, કોમ્પ્યુટરમાં હશે, કોઈ બી હશે, પણ જે જગ્યા છે એ જગ્યા પર રસ્તો એ રીતનું નથી.
અધિકારીઓ કે કોઈ આરોગ્ય વિભાગના અધિકારીઓ અહીં વિઝિટ કરવા નહીં આવતા કે જે મહિલા જે છે, જે ગર્ભવતી હોય મહિલાને, તેમને તપાસ કરવા કે એવું તેવું કશું નહીં આવતા અહીંયા?
આવે છે, વિઝિટ કરવા આવે છે, બધા કરીને જાય છે, પણ જે તે સમયે આવી વિઝિટ કરવા તો કે હમણાં તમારા રસ્તો આવો થઈ જવાનો છે, આવી રીતને બની જવાનું છે, તમે ચિંતા ના કરતા, હવે આવો બનાવ નહીં બને, રસ્તો બનશે સારી રીતે, એવું બધું લોકોને અમે બધાને ખુશ કરીને જાય છે. પણ બીજે દિવસે ખબર નહીં પેપરમાં આવે છે આ રસ્તો આટલા લાખ કરોડપતિ ગમે તે રીતે મંજૂર થયો છે, બની જશે, એટલું જ આવે છે, બીજું કંઈ નહીં આવતું.
બિલકુલ, જે પ્રકારે જે છે લોકો છે તે પોતાની દુઃખ, દર્દ અને પીડા જે ઠાલવી રહ્યા છે, બતાવી રહ્યા છે કે ભાઈ અહીંયા સરકારે રસ્તા તો મંજૂર કરી આપ્યા, પરંતુ હજુ સુધી રસ્તાઓ બન્યા નથી અને જે ફળિયે ફળિયા જે કનેક્ટિવિટી હોય છે રસ્તાઓની તે પણ હજુ પહોંચી નથી. અહીંયા જે વિકાસની વાતો કરવામાં આવે છે કે વિકાસ તુરખેડા ગામ સુધી પહોંચી ગયું છે, પરંતુ અહીંયા વિકાસ હજુ સુધી નથી પહોંચ્યું અને લોકો જે છે તે પોતાની દુઃખ, દર્દ અને પીડા ઠાલવી રહ્યા છે. સરકાર ખરેખર આજે અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારની ચિંતા કરે અને જે ફરી મહિલાનું જીવ ગયું છે એવું ફરી કોઈ મહિલાનો જીવ ના જાય કે કોઈ પણ વ્યક્તિનો જીવ ના જાય તેની સતત સરકાર ચિંતા કરે અને અહીંયા વહેલી તકે રસ્તા બનાવી આપે તેવી લોકોની માંગ ઉઠી છે. Rafiq Makrani, Nirbhay News, Chhota Udaipur.
એમાં અમને ડેડ બોડી લઈને આવ્યો છું એમ્બ્યુલન્સમાં, અને આ રસ્તા એટલા ખરાબ છે, જીવનું જોખમ ખેડીને એ લોકોને લઈને આવ્યો છું. ને અહીંયા ગાડી ઊભી રાખી છે અને 3 કિલોમીટર આગળ રસ્તો તો એટલો ખરાબ છે તો એ લોકો ઝોલીમાં લઈને ગયા છે બાંબુથી બાંધીને. એટલે મહેરબાની કરીને આ રસ્તાનો થોડોક નિકાલ કરો કંઈ.
તમને કેવો અનુભવ થયો અહીં આવતા સુધી?
અરે બહુ રિસ્ક લઈને આવ્યો છું, હું તો પહેલી વાર આવ્યો છું.
ગાડીના જે પેલા ઢાળ છે, જે રસ્તાઓ,
ગાડીનું ઉપરથી નીચે ઉતારીએ તો ગાડી બ્રેક મારીએ તો પણ લપસી જાય છે, કે એટલે ખાઈમાં જતી રહે એવી રસ્તા છે આ. એટલા ડેન્જર રસ્તા છે, જીવનું જોખમ કહેવાય.
જીવનું જોખમ કહેવાય.
એટલે આ જે તમે ડેડ બોડી લઈને આવ્યા છે, હવે આજે જે પરિવારજનો છે અહીંથી કેટલે દૂર સુધી એમનું આવું છે, તમને અંદાજ આપેલો?
અંદાજ લગભગ નહીં નહીં તો બી 30થી 35 કિલોમીટર આવું છે. અને ઢાળ ચડવાનું ઉતરવાનું.
શું નામ તમારું?
અયુબભાઈ નામ છે મારું, અયુબભાઈ શેખ.
બોલો, શું પરિસ્થિતિ આ કયો ગામ છે, કેટલો વિસ્તાર છે અને શું પરિસ્થિતિ છે?
અમારે ગામની અંદર રસ્તાના અભાવે કોઈ બી નાનો મોટો વિકાસ નહીં થતો.
કારણ કે રસ્તા એવા છે કે પહાડી વિસ્તાર એટલે કોઈ બી નાનું મોટું કામ હોય ને રસ્તાના અભાવે કોઈ એક તો બીમાર લોકો પણ મરે એ બી રસ્તાના અભાવે મરે, અને જે લોકો નાનો મોટો વિકાસ કરવા માંગે એ વિકાસ પણ નહીં થતો, કારણ કે રસ્તા વગર કશું આવતું જ નહીં. ના પાણીની ગાડી આવી શકે, ના કોઈ બી નાનું મોટું કરવું હોય કંઈ બી વિકાસ એ રસ્તાના અભાવે નહીં થતું.
આખા તુરખેડામાં કેટલાની વસ્તી હશે અંદાજે?
આખા તુરખેડાની અંદર હમણાં તો લગભગ 3500ની આજુબાજુ હશે. પહેલાં જૂનાનું હિસાબે 2900 હતી.
હાલ જે તમામ ફળિયાની અંદર રસ્તાનો અભાવ છે.
હા, 21 ફળિયાનો અંદર રસ્તાનો અભાવ છે અમારે.
એટલે કહી શકાય કે આ જે વિસ્તારની અંદર વિકાસ પહોંચ્યો નથી એનું કારણ રોડ રસ્તા છે.
હા, રસ્તા છે.
બોલો.
આ વિસ્તારની અંદર જે બી નાના મોટા વિકાસના કામો માટે રસ્તાની અભાવે કામ નહીં થતા.
ઓકે, શું નામ તમારું?
શું નામ તમારું?
જયંતિભાઈ અર્જુભાઈ ભીલ.
સરપંચ.
હા, સરપંચ ભીલ.
અટક શું કીધું?
એટલે ખાસ કરીને અત્યારે હાલ ત્યાંના લોકોમાં એટલો જ રોષ જોવા મળી રહ્યો છે. લોકો દ્વારા પણ ક્યાંક એવું કહેવામાં આવી રહ્યું છે કે જે નેતાઓ, જે ધારાસભ્ય અને સાંસદ એવું કહી રહ્યા છે કે ગુજરાતના ખૂણે ખૂણે વિકાસ છે, વિકાસ ગાંડો થયો છે, એ લોકોએ આ વિસ્તારની મુલાકાત લેવી ખૂબ જરૂરી છે. કારણ કે જે વિકાસની નેતાઓ દ્વારા વાત કરવામાં આવી રહી છે એ વિકાસ ક્યાંય અહીંયા દેખાતો નથી. લોકોને રોડ રસ્તા નથી મળતા. છોટાઉદેપુરમાં બીજા પણ ઘણા એવા મુદ્દાઓ છે કે જે અત્યારે હાલ ચર્ચામાં આવ્યા છે. બાળકોને ભણવું છે પણ ત્યાં શિક્ષકો નથી, પીવા માટેના પાણીના ફાફા છે ને ખાસ કરીને અવારનવાર આજ રોડ રસ્તાને લઈને ઘણા બધા એવા સગર્ભા મહિલાઓ હોય છે કે જે લોકો મોતને ભેટતા હોય છે. ત્યારે હવે જે પ્રમાણે લોકોએ રજૂઆત કરી છે એ પ્રમાણે તંત્ર દ્વારા આ વાતની નોંધ લેવામાં આવે તો કદાચ લોકોના જીવ બચી શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.